સુરતમાં પાલતુ શ્વાન માટે પણ લાયસન્સ લેવું પડશે. surat મહાનગરપાલિકાના માર્કેટ વિભાગ દ્વારા પાલતુ શ્વાન રાખવા માટે ફોર્મ બહાર પાડ્યું છે. surat અને અમદાવાદમાં શ્વાન કરડવાના વધી રહેલા બનાવને લઈ પાલિકા તંત્ર દ્વારા મોટી કાર્યવાહી કરી રહી છે.
surat મહાનગરપાલિકા દ્વારા પાલતુ શ્વાન રાખનારાઓ સામે મોટી કાર્યવાહી કરી હોય તેમ છે, કારણ કે હવે શ્વાન રાખવા માટે માર્કેટ વિભાગમાંથી ફોર્મ લઈ ભરવું પડશે. અમદાવાદમાં શ્વાન કરડવાના કારણે એક બાળકનું મોત થયું હોય, સાથે સુરતમાં તો અનેક શ્વાનના આતંક સામે આવી ચૂક્યા છે, જેને લઈ પાલિકા તંત્ર હરકતમાં આવ્યું છે અને ફોર્મમાં સોસાયટીમાં રહેતા હોય તો આજુબાજુના દસ લોકોના બાંયધરી પત્રની જરૂર પડશે, જ્યારે એપાર્ટમેન્ટના પ્રમુખની પણ બાંયધરી લેવી હતી. મનપા દ્વારા આઠસોથી વધુ નોટિસો પાઠવાઈ છે, જેમાંથી બસો પચાસ અરજીઓ લાયસન્સ માટે આવી છે અને એકસો પચાસને તો લાયસન્સ આપી પણ દેવાય છે. તો સો અરજી તપાસમાં છ અરજી કેન્સલ કરાઈ છે અને જો કોઈ માલિક લાયસન્સ વગર શ્વાન રાખશે તો તેની સામે પોલીસ કાર્યવાહી કરશે તેમ પણ જણાવ્યું હતું.
જે પાલતુ શ્વાન રાખી રહ્યા છે એમના માટે આપણે લાયસન્સ પ્રોસિજર શરૂ કરી છે, એ જે બે હજાર આઠથી શરૂ છે. એ સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ પ્રમાણે આપણે એપ્લાય કરાવેલી છે.
શું શું છે એમાં, કઈ રીતની પ્રક્રિયા છે આખી સાહેબ?
લાયસન્સ પ્રોસિજરમાં આપણે એમનો આધાર પ્રૂફ લઈએ છીએ, ડોગનું વેક્સિનેશન કાર્ડ લઈએ છીએ અને આસપાસના રહીશો જો સોસાયટીમાં રહેતા હોય તો એમનું એનઓસી માગીએ છીએ અને એપાર્ટમેન્ટમાં રહેતા હોય તો એમના પ્રમુખનું અથવા મંત્રીનું એનઓસી લઈએ છીએ.
સાહેબ, કેમ આ અચાનક જ અમલીકરણ ફરીથી શરૂ કર્યું?
અમદાવાદમાં જે હાલ કરુણ ઘટના બનેલી છે, જેમાં એક બાળકીનું, નાની બાળકીનું મોત બન થયેલું છે રોટવીલર ડોગના કારણે, જેના જેના ગંભીરતાના પગલાઓના આધારે અમે એસએમસીમાં આ પ્રોસિજર કડક બનાવી છે.
કઈ રીતે અરજીઓ સામે આવી છે અત્યારે?
હાલ આઠસો ઉપર અમે નોટિસો આપેલી છે દરેક ઝોનમાં, જે વોર્ડ વાઇઝ અમે નોટિસો આપીએ છીએ. અત્યારે હાલ અઢીસોથી ઉપર અરજીઓ આવેલી છે, જેમાંથી એકસો પચાસને અમે મંજૂર કરેલી છે, છ જેટલી નામંજૂર કરેલી છે અને સોથી વધારે અરજીઓ અમે પૂર્તતા માટે પરત કરેલી છે.
સર, કેટલો મહત્વનું રહેશે આ?
જેના આ લાયસન્સ પ્રોસિજરના આધારે જે ડોગ ઓનર છે એમને તેમના ડોગ માટે લાયસન્સમાં એપ્લાય થશે અને આજુબાજુના રહીશોને અને ડોગ ઓનરને બંનેને ફાયદો રહેશે.
સર, કદાચ કોઈ અનાદર થશે તો કઈ રીતે કાર્યવાહી?
જે આનો અનાદર થશે તો નોટિસના અનાદર બદલ એમને પોલીસ કાર્યવાહી તેમજ કોર્ટ કાર્યવાહી કરવામાં આવશે.